ફાયર બ્રિગેડ કૌભાંડમાં સસ્પેન્ડ થયેલા અધિકારીઓના સ્થાને ચીફ ફાયર ઓફિસર તરીકેનો ચાર્જ હરેન્દ્રસિંહ ચૌહાણને આપવામાં આવ્યો. vadodara ફાયર વિભાગમાં ફાયર બ્રિગેડ દ્વારા ખરીદી કૌભાંડમાં શંકાસ્પદ અધિકારીઓમાંથી એક એવા ચીફ ફાયર ઓફિસર મનોજ પાટીલ અને પોતાના પદ પરથી તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવતા ચીફ ફાયર ઓફિસરનો અગત્યનો ચાર્જ અનુભવી અને ગ્રાઉન્ડ ઝીરો પરથી ઉપર સુધી પહોંચેલા એવા કર્મઠ ફાયર વિભાગના અધિકારી હરેન્દ્રસિંહ ચૌહાણને સોંપવામાં આવ્યો. આજરોજ ચીફ ફાયર ઓફિસરનો ચાર્જ હરેન્દ્રસિંહ ચૌહાણ દ્વારા સંભાળવામાં આવતા મીડિયા સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે તેઓએ જ ગ્રાઉન્ડ ઝીરો પરથી કામ કરેલું છે, તેઓ તમામ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવા માટે સક્ષમ છે, પછી તે રાજકીય હોય કે પછી સામાજિક, પોતાના અનુભવને પોતાના કામગીરીમાં ઉપયોગ કરશે. ફાયર ફાઇટર જીવના જોખમે પ્રજાની સેવા કરતા હોય છે, ત્યારે ફાયર ફાઇટરોની સેફટી માટે પ્રાથમિકતા આપશે. vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને મળવા માટે vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં vadodara મ્યુનિસિપલ કમિશનરને મળ્યા બાદ ફાયર બ્રિગેડની ઓફિસમાં વિધિવત રીતે ચાર્જ સંભાળાશે.
અગાઉ શું કામગીરી થઈ, શું થઈ, એ તો મારે મને બહુ ખ્યાલ છે નહીં કે શું એમને પેપર વર્ક કર્યું કે જે પણ એક્સ વાય ઝેડ, એના રિલેટેડ મારો કંઈ બહુ મારો એમાં કોઈ રોલ હતો નહીં, એટલે મને બહુ ખ્યાલ નહીં કે સાહેબે જે વખત જે તે એમને ખરીદી કરી હોય કે જે કર્યું હોય, મારા લેવલનું એ કામ નહીં. એમને મને બહુ એમાં ખબર છે નહીં, કારણ કે હું ફિલ્ડવાળો માણસ છું, ફિલ્ડમાં કામ કરનારો માણસ છું, બરાબર. એટલે આગળ હોય જે હાલમાં જેવી રીતના મને ચાર્જ સોંપવામાં આવે છે બાય મીડિયા, જેવી રીતના ખબર છે એ રીતના જે હવે આગળની પ્રોસેસ કેવી રીતના થશે, હવે આગળ કાર્યવાહી થશે.
કેટલા વર્ષનો આપણો અનુભવ છે? ક્યાંથી શરૂઆત?
શરૂઆત બહુ નાના, લગભગ પંદર સોળ વર્ષ ઉપર થઈ ગયા મારે ઇન સર્વિસ, ફાયર સર્વિસમાં, જે બહુ હા બહુ નીચલા લેવલથી મેં કામગીરી શરૂઆત કરેલી હતી. એમ ગ્રાઉન્ડ ઝીરોથી મેં શરૂઆત કરેલી.
ગ્રાઉન્ડ ઝીરો પરથી તમે,
મેં
તો શું અત્યારે નવા જે યુવાઓ છે, શું લાગે છે કે તમને ગ્રાઉન્ડ ઝીરોથી લઈને હવે તમે મેનેજમેન્ટ સુધી પહોંચી ગયા છો, શું તમને શીખવાડશો અને શું શીખવાડવા માગશો?
કામગીરી છે બેસ્ટમાં બેસ્ટ કામગીરી કેવી રીતના કરવી, મેઇન અમારો ઉદ્દેશ એ કે એક કર્મચારી છે, ફાયરનો કર્મચારી છે, લોક પબ્લિકને કેવી રીતના રક્ષણ કરે છે, રક્ષણ પૂરું પાડી રહ્યા છે, એ બધું અમારે એમને એ ઓલરેડી અહીંના વડોદરાનો જે સ્ટાફ છે ફાયરનો, એ ઓલરેડી એકદમ વેલ ટ્રેન છે.
ટાઈમ મેનેજમેન્ટ સૌથી અગત્યનું ફાયરમાં કહેવામાં આવે છે, તો તે માટે શું મેનેજમેન્ટની જે નવી પદ્ધતિ તમે જે શીખેલા હોય કે અત્યાર સુધી તમને ધ્યાન હોય તો એક્ઝામ્પલ?
હમ અહીં પણ હાલમાં જે પદ્ધતિ ચાલી રહી છે એ સારી કામગીરી ચાલી રહી છે, જે રીતના જે હાલમાં ચાલે, કારણ કે હું પોતે ફિલ્ડમાં હોઉં છું એટલે મને પણ એ જ મેં જ દેખતો હોઉં છું કે અહીંના જેટલા પણ કર્મચારી છે, જે પણ ઓફિસર છે, એ વિધિન ટાઈમમાં, વિધિન સમયમાં ત્યાં કોલમાં જ્યાં પહોંચે છે અને કાલને કોલ કોઈ પણ પ્રકારનો હોય એને એટેન્ડ કરતા હોય છે અને એને ટૂંક સમયમાં જેટલું બને એટલો ફાસ્ટ કામગીરી કરીને એને પૂરો કરતા હોય છે અને બેસ્ટમાં બેસ્ટ કામગીરી એમાં કરતા હોય છે.
એડમિનનો ભાગ છો, તમામ પ્રકારનું એન્વાયરમેન્ટનો સામનો કરવો પડશે, રાજકીય હશે, સામાજિક હશે, શું તૈયાર છો?
હમ
વડોદરામાં પૂર આવે તો એના માટે કેવી તૈયારી?
પૂર માટેની હાલમાં તો જે રીતના તૈયારી પહેલાં પણ જે રીતના કરેલી છે એ પ્રમાણે હાલમાં પણ ચાલુ જ છે. એમાં એના બોટોનું ને એ બધું જે ખરીદી કરેલી છે, જે અગાઉ કરેલી છે, એ છે જ અવેલેબલ બધું. ચાર્જ હાલમાં છે, અત્યારે હું અત્યારે લેવા જ જઈ રહ્યો છું ત્યાં ઓફિસમાં સાહેબને મળીને.
Audio Jungle.